ભરૂચ શહેરના શ્રીમાળી પોળમાં આવેલા ઐતિહાસિક જૈન દેરાસરમાં આજે ભગવાન મહાવીર સ્વામીની જન્મજયંતિ ખૂબ જ ધાર્મિક અને ભાવભીના વાતાવરણમાં ઉજવાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં જૈન ધર્મમાં લોકોએ ભગવાન મહાવીર સ્વામીની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. ભરૂચમાં દર વર્ષે ઉજવાતી આ પાવન તિથિ નિમિત્તે દેરાસરને લાઇટિંગથી શણગારવામાં આવ્યું હતું. વહેલી સવારે મંગળા આરતી અને ભગવાન મહાવીર સ્વામીના વિશેષ અભિષેક દ્વારા ઉજવણીની શરૂઆત થઈ હતી. સમગ્ર દેરાસર સંગીતમય જય જયકારોથી ગુંજી ઉઠ્યું હતું. ભરૂચ શહેર તથા આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં જૈન ભક્તો પણ ઉપસ્થિત રહ્યા, ભગવાનના દર્શન કર્યા અને પુણ્યનો લાભ મેળવ્યો હતો. શ્રદ્ધાળુઓએ પરિવારના આરોગ્ય અને શાંતિની કામનાની સાથે વિશેષ પ્રાર્થનાઓ કરી હતી. સવારથી જ દેરાસરમાં ધાર્મિક પ્રવચનો, તપસ્વીઓના સન્માન સમારંભ અને બાળમંડળ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં ભગવાનના ઉપદેશો, અહિંસા, અપરિગ્રહ અને સત્યનું સુંદર ચિત્રણ કરવામાં આવ્યું હતું. જૈન સમાજના અગ્રણીઓએ જણાવ્યું હતું કે ભગવાન મહાવીરનો સંદેશ આજે પણ તેટલો જ પ્રસ્તુત છે જેટલો તે હજારો વર્ષ પહેલા હતો. તેમના ઉપદેશો આધુનિક જીવનમાં માનવીને આંતરિક શાંતિ અને સત્યની ઓર દોરે છે. આ પ્રસંગે ભક્તો માટે પ્રસાદ વ્યવસ્થા તેમજ દેરાસર પરિસરમાં સ્વચ્છતા અને વ્યવસ્થાનો વિશેષ ઢાંખો ઊભો કરવામાં આવ્યો હતો.
ભરૂચ જૈન ધર્મ પંથ પેઢી તરફથી શ્રીમાળી પોળ જૈન સંઘમાં ઉપાશ્રયમાં આજે પ્રભુ મહાવીર જન્મ કલ્યાણકની ભવ્ય ઉજવણી રૂપે આજે સવારે સાધુ ભગવાન, સાધુજી ભગવંતોના નિશ્રામાં સુંદર જીનવાણી દ્વારા એનો આજે શરૂઆત કરવામાં આવી. પ્રભુ મહાવીર સ્વામી આજથી 2600 વર્ષ પહેલાં આ ધરતી પર પધાર્યા હતા. એ પહેલાં 2600 વર્ષમાં જે જન્મ લીધા પછી એ ગ્રહસ્થ બન્યા, સાધક બન્યા અને તીર્થંકર બન્યા. પ્રભુ મહાવીર સ્વામીનો એક જ ઉદ્દેશ હતો કે આ વિશ્વમાં બને એટલી અહિંસા પાલવી, હિંસા ન થાય એના માટે બધે જ એમને ધર્મનો પ્રચાર કર્યો હતો. ખાસ તો આજે જોયું છે કે વિશ્વમાં ચારે બાજુ ખૂબ ઘોર હિંસા થઈ રહી છે. પ્રભુ મહાવીર સ્વામીએ આ જ્યાં જ્યાં વિહાર કરતા હતા ત્યાં એક જ એમનો અભિગમ હતો કે ભાઈ, બધી હિંસા ઓછી કરો. આજે આ વિશ્વ પર એક જ જેમ મોટામાં મોટા જીવોને જેની પોતાને જીવવા માટે એના અધિકાર છે, એવો નાનામાં નાની કીડીને પણ જીવવાનો અધિકાર છે. જીવો અને જીવવા દો, આ એમનો ખાસ એક ઉદ્દેશ હતો. એટલે સુધી મહાવીર સ્વામીએ કહ્યું હતું કે તમે ખાલી મન, વચન, કાયાથી પણ કોઈ પાપ ન કરો, એના કોઈ એવા વિચારો ન કરો કે આ જીવ જીવે છે એને મારી નાખવું, આ પણ એ બી ન કરવું, એ બી પાપ છે. ઘણી વખતે એવું બી કહેતા કે ભાઈ, તમે સામેવાળો કદાચ ગુસ્સો કરે, સામેવાળો થાય આગ તો તમે થજો પાણી, એવી પ્રભુ વીરની વાણી. પ્રભુ મહાવીર સ્વામીએ એમના જીવનકાળમાં એમ કહેવાય છે કે એમણે 14,000 સાધુઓનો એમની સાથે દીક્ષા લીધી હતી અને 36,000 જેટલી સાધ્વીજી મહારાજ સાહેબો એમના સમુદાયમાં હતા. ચંદનબાલા એ એમની મેઇન સાધ્વીજી હતા, મુખ્ય સાધ્વીજી હતા. પ્રભુ મહાવીર સ્વામીએ આ જગતમાં એક અહિંસાનો ખાસ અભિગમ આપ્યો છે. એને આપણે સૌ આજે આજના દિવસે વિશ્વમાં આ અહિંસાનો પ્રચાર સૌ જગ્યાએ કરતા રહીએ અને ઘરે ઘર અહિંસાનો પ્રચાર કરી બને એટલી હિંસા ઓછી થાય એવા માટે પ્રયાસો કરીએ.